જો જંગલ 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 છે અંદર, બહુ મોટું જંગલ છે અંદર. પણ અમે તો રોડે રોડે ચાલતા જઈએ છીએ. જંગલમાં જવું હોય તો અંદર જવું પડે. દેડકા બોલે છે, વરસાદ આવી ગયો છે એટલે.
હું મારો ગલ્લો છે કે મારો ગલ્લો છે? હે? મારો ગલ્લો છે કે?
તો આવું છે અમારું ગામ. ગામ તો હજુ બહુ વાર છે, હજુ ઘણું ચાલવાનું છે. તો આ છે જંગલ. તો 1-1.5 કિલોમીટર જેવું તો ગામ છે અમારું. તો અમે ચાલતા ચાલતા જઈએ છીએ. તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. માંડવી. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. કોમેન્ટમાં જણાવજો પાછા. આ છે અમારું ગામ. ગામ ઘરો તો નહીં દેખાય, પણ ગામ છે. ચાલતા ચાલતા જઈએ છીએ. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, રામ રામ ને સીતારામ બધાને.